નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરો ઉપર હુમલા અને ફરિયાદોને લઈ ચરોતરના કિન્નરોમાં રોષ જોવા મળ્યો છે. અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું નામજોગ જણાવ્યું છે. પેટલાદ અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોને થતી હેરાનગતિ અંગે જણાવ્યું. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ પર કિન્નર અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં ત્રણથી ચાર ફરિયાદ થતા પેટલાદ અખાડાના કિન્નરોમાં રોષ જોવા મળ્યો છે. સરકાર અને તંત્ર તેમને મદદરૂપ થાય તેવી માંગ કરી છે. તેમજ ધર્મ પરિવર્તન કરવા માટે આડકતરી રીતથી હુમલા કરી તેમની જમાતમાં સામેલ કરવા માટે કાળા કાવા દાવા પણ કરવામાં આવ્યા છે.
હા, મારું નામ જારા કુંવર પૂજા કુંવર છે અને અમે રહીએ છીએ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પેટલાદ, પરમાનિયા, ભાગોળ.
આજે શું બનાવ થયો છે અને શા માટે આજે પ્રેસ કોન્ફરન્સ શું
આજે પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ કરવાનો મતલબ આ ઉદ્દેશ આ હતો અમારું કે જે અમદાવાદની માથાભારે માસીઓ છે, જેમની ગુનાહિત પ્રવૃત્તિ એ લોકો ધરાવે છે, તો એ માસીઓ અમને એવી દાટ ધમકી આલે છે ધર્મ પરિવર્તનની. અમે છે હિન્દુના હિજડા અને એ લોકો અમારે ખાલી અમદાવાદના ખાલી અમદાવાદની જ માસીઓ ભાવના દે, કશિશ દે અને એમનું આખું સમુદાય, એમનું આખું ટોળું અમને ધર્મ પરિવર્તનનું દાટ ધમકી આલે છે કે તમે અમારા જેવા થઈ જાઓ, તમારું ધર્મ પરિવર્તન કરી દો અને અમારા જેવા જ બધું તમ અમે જેવા રિવાજ કરીએ છીએ એવા તમે કરવા માંડો.
શું થયું અત્યાર સુધીમાં? તમારા પાસે કયા બનાવ બન્યા છે?
અત્યાર સુધીમાં આવું થયું છે કે અમે ચોવીસીના હિજડા છે અને અમે રહીએ છીએ ચરોતરમાં. અમારા ચરોતરનો આખું ભાઈઓનું અમારું આખું ચાર પાંચ અખાડા છે, તો છ અખાડા. એમાં એક અખાડા અમારા બાલાસિનોરનો અને કપડવંજના જે અખાડા હતા એ અમારાથી ખાસા ટાઈમથી રિસાઈને મન દુઃખ કરીને બેસી રહ્યા હતા. તો પછી અમે લોકો એમને મનાઈને અમારામાં પાછું લઈ આવ્યા અને અમારું જે મનદુખ હતું, જે વાતનું એ હતું, એ અમારું બધું મનદુખ દૂર કરીને અમારા ભેગા એમને બેસાડી દીધા. ગીલા શીખવા જે હતું અમારું એ બધું દૂર કરીને. તો અમદાવાદવાળી માસીઓનો કહેવાનો મતલબ એવું છે કે તમે ખાલી ચરોતર ચરોતર જ કેમ ભેગા થઈ શકો છો, અમે કેમ નહીં? પણ કારણ કે એમની સંપ્રદાય જુદી છે, અમારી સંપ્રદાય જુદી છે, એટલે અમે એમને બેસાડવા માગતા નથી અમારા ચરોતરમાં.
એ માથા ભારે છે.
અને એ લોકો માતા ભારે છે, એમના ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, એના કારણે અમે એમને બેસાડવા માગતા નથી. પછી એમને અમને ફોન ઉપર વોટ્સઅપ અમારું ગ્રુપ ચાલતું હતું, રોટી કા ધર્મ નહીં હોતા ને પાણી કી જાત નહીં હોતી. Vadodara ના માસી હતા દીપિકા માસી, એ ગ્રુપ ચલાવતા હતા. તો એ ગ્રુપ દ્વારા અમને દાટી ધમકી એવી આપવામાં આવી, સાંજના જેવું અમારા વિડીયો વાયરલ થયા એ પ્રમાણે. તો પછી અમે લોકો અહીંયા ટાઉન પોલીસ સ્ટેશનમાં જઈને એની ફરિયાદ લખાઈ કે આવી રીતના અમને દાટી ધમકી આલે છે અને અમારી જોડે કોઈ પણ બનાવ બની શકે છે. પણ સાહેબો તે વખતે અમારું અરજી તો લઈ લીધી, પછી અમે લોકો ઘરે આવતા રહ્યા. બીજા દિવસે સવારમાં અમારા બે ચાર માસીઓ, અમારું સનાતન ધર્મનો આશ્રમ છે માણેજ ખાતે, તો ત્યાં ગયા અને ત્યાંથી રિટર્ન જ્યારે થતા હતા તો એક અમારા માસી ઉપર હુમલો થયો છે અને એમના હથિયારથી અને બધાથી મારવા માંડ્યા અને બહુ એમને ખરાબ પરિસ્થિતિ કરીને બહુ ખરાબ માર માર્યું છે.
મારું નામ આરતી કુંવર મધુ કુંવર કિન્નર છે અને હું રહું છું શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, પેટલાદ, પરમાણિયા, ભાગોળ, આણંદ જિલ્લામાં આવેલું છે. અને અમદાવાદના જે કિન્નરો છે અમનો ધર્મ ભ્રષ્ટ કરાવે છે અને એમના ધર્મમાં અમને જોડવા માંગે છે. અમે હિન્દુ છે, રામાનંદી છે અમે કિન્નરો, તો અમારી જાત બદલાવીને એમની જાતમાં અમને સામેલ કરવા માંગે છે, મુસલમાન બનાવવા. હા, એમની ગાદી મુસ્લિમ છે, એ બધા હિન્દુ છે, એ લોકો એમની જાતના બધા હિન્દુ છે અને અમારી સમાજની અંદર હિન્દુ બી છે અને મુસલમાન બી છે. તો અમારા જે અખાડાના અંદર મુસલમાનો બી છે, પણ એ બી બધા હિન્દુ છે, બધા હિન્દુ બની ગયેલા છે. કોઈ અહીં મુસલમાન હોય કે વાણીઓ હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, અમારું એક જ સમાજ, અમારી જે ગાદી છે એ જ સમાજના અમે કિન્નરો છે વૈષ્ણવ.
જે ગાદી અમારી
અને આ અમદાવાદના કિન્નરો અમને જબરજસ્તીથી અમારા ઉપર હુમલા કરીને, અમારા પર કેસો કરીને, દાબ દબાણ કરીને, હુમલા કરીને, મારી જોડીને મુસલમાન બનાવવા માંગે છે.
તમે આ ધર્મ પરિવર્તન નથી કરતા તો કયા પ્રકારના તમારી પર આક્ષેપ કરાયા છે અને તમારી પર શું કરવામાં આવે છે?
અમારા ઉપર એક્રોસિટીનો કેસ કર્યો છે અમદાવાદ વાસણાથી, ત્રણસો સાત એક કરાઈ છે ખેડા કઠલાલથી. હે, પહેલા બી મારા ઉપર સાવલીમાંથી એક્રોસિટીઓ કરાઈ હતી અને મહેમદાવાદમાં બી એક કેસ બનાવ્યો છે, એક ડાકોરમાં કેસ બનાવ્યો છે. એવી રીતના અમારા ચરોતરના કિન્નરો પર ખોટા ખોટા કેસો બનાવ્યા છે. સો બસો માણસ આવે અને પોતે ને પોતે પ્લેટો મારે, કોરેક્સો પીપીને પોતે પ્લેટો મારે, છરા મારે અને એમાંથી એક ગાડી જતી રહે અને સીધા પોલીસ સ્ટેશનમાં જઈને બહુ બબાલ કરે. બબાલ કરી કરીને પોલીસ વાળાને એમ કે પેટલા દ્વારા મારીને જતા રહ્યા. એવા ખોટા કેસો બનાવીને અમને બહુ ફસાવે છે અને અમને એમ કે છે કે તમે આ અમારો ધર્મ નહીં અપનાવો ત્યાં સુધી તમને એકને જીવતા નહીં રાખીએ. અને અમારા ગામડા, અમારી ભિક્ષાવૃત્તિના જે અમારા ઇલાકા વેચેલા છે એ તમારા ઇલાકા બી લઈ લઈશું, તમારા અખાડા બી લઈ લઈશું અને અમારો જીવવું દુશ્વાર છે, અમારા જીવનું જોખમ છે. અમે ક્યારે અમારું મોત આવે ભગવાનને ખબર. આ લોકો બહુ ખરાબ છે, અમને બચાવો, અમને બચાવો. અને અમે ઇજ્જતદાર કિન્નરો છે, અમે એવા રખડતા ઝઘડતા કિન્નરો નહીં, અમે નામચીન આ અખાડાઓના માલિકો છે. અમારે એવા તેવા રખડતા અમે નથી. અમારી જનતાને પૂછો, અમારા ઇલાકા ચલક ચરોતરના ઇલાકાની જનતાને પૂછો કે અમારા કેવા સ્વભાવ છે. અને અમદાવાદના અંદર એકો એક પોલીસ સ્ટેશનોમાં એમના નામની કેસો છે અને એ લોકો આવા જ ધંધા કરે છે. એટલે સીઆઈડી તપાસ કરાવો અને અમારું ન્યાય ઉતારો.
શ્રી જય ભારત, જય હિન્દ, ઓમ નમો નારાયણ. હું Gujarat પેટલાદ, આણંદ જિલ્લાના પેટલાદ કિન્નર અખાડાથી, મારું નામ છે સ્વીટી કુંવર અને પેટલાદ અખાડાની અંદર રહું છું હું અને મારું નામ સ્વીટી કુંવર છે.
જી, શું બનાવ છે?
બનાવની વિગત એવી છે કે અમદાવાદના સ્થાનિક કિન્નરો જે ભાવના દે, ખાલી અને ખાલી ફક્ત બે જ જણ અને કશિશ દે, આ બે જણ અમારા ચરોતરના તમામ જે અખાડા માતર, નડિયાદ, ખે પેટલાદ, બાલાસિનોર, ખંભાત, આ અખાડા પાછળ પડી ગયા છે. એ લોકો જબરજસ્તી, અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુઘલ સલ્તનતી છે, જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો, ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે.